નમસ્કાર મિત્રો, વર્ષ 2025 મીન રાશિવાળાના જાતકો માટે કેવું રહેશે એ આપણે જોઈએ. તો મિત્રો, વર્ષ 2025 મીન રાશિવાળાના જાતકો માટે ઓવરઓલ સામાન્ય રહેવાનું છે, પણ અમુક અમુક સમયાંતરે થોડા ચેલેન્જીસ જરૂરથી દેખાશે, તો ગભરાવાની જરૂર નથી. એકંદરે આ વર્ષ સામાન્ય છે, મિશ્ર ફળદાયી છે, ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, પહેલાં આપણે જોઈએ કે આરોગ્યની દ્રષ્ટિએ વર્ષ 2025 કેવું રહેવાનું છે. તો આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો 2025ની અંદર થોડું મધ્યમ રહેવાનું છે. તો મિત્રો, આરોગ્ય જે છે, તમારું સ્વાસ્થ્ય જે છે, તમારી હેલ્થ જે છે એ જાન્યુઆરીથી લઈને મે મહિના સુધીમાં નોર્મલ સામાન્ય રહેવાની છે, એમાં કોઈ તકલીફ રહેવાની નથી. પણ મે મહિના પછી જો અગર તમે ખાનપાનમાં કોઈ જગ્યાએ અગર તમે બેદરકારી રાખી તો ક્યાંક ને ક્યાંક તમારું સ્વાસ્થ્ય બગડી શકે એમ છે, અથવા તો કોઈ પણ એવી કન્ડિશનની અંદર તમારે ખાવાનો તમારે તમારું રૂટીન કોઈક ડિસ્ટર્બન્સ ઊભા થાય તો ક્યાંક તમારું આરોગ્ય બગડવાની શક્યતા મને દેખાઈ રહી છે. તો તમારે તમારા આરોગ્યની તકેદારી રાખવી જરૂરી છે. તો મિત્રો, નોકરિયાત વર્ગ માટે 2025 કેવું રહેશે તો તમને જણાવી દઉં કે 2025ની અંદર શરૂઆતનો જે ફેઝ જે છે જાન્યુઆરીથી લઈને માર્ચ, એપ્રિલ, મે, જાન્યુઆરીથી મે સુધીનો સમયગાળો છે ને થોડો ટફ રહેવાનો છે, થોડો ચેલેન્જીસવાળો રહેવાનો છે. તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે તમારા સહકર્મીઓ જે છે એનાથી તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તમારી ચુગલી જે છે તમારા ઉપરી અધિકારીઓ સાથે કરી શકે એવા યોગો દેખાઈ રહ્યા છે. તમારી પ્રગતિને બાધક ના બને તેનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તમે જેન્યુઇન છો, તમે તમારો કર્તવ્યનિષ્ઠ છો, તમે તમારા કર્મમાં સારા છો. આ વસ્તુ જોઈને તમને તમારા પ્રમોશનની અંદર પણ અસર આવી શકે તેમ છે. તો તમારે ક્યાંય ને ક્યાંય ઇન્વોલ્વમેન્ટ લીધા વગર તમે તમારા ઈમાનદારીપૂર્વક તમે તમારું કામ 100% કરજો તો તમને કોઈ વાંધો નહીં આવે. તો મિત્રો, મે મહિના પછીના સમયગાળામાં તમને રાહત દેખાવાની શરૂ થશે. પછી કોઈ તકલીફ નહીં પડે, કંઈ કોઈ વસ્તુનો બર્ડન નહીં દેખાય, કોઈ વસ્તુઓ તમને કોઈ સહકર્મી કે ઉપરી અધિકારી તરફથી તમને કોઈ તકલીફ નહીં રહે, ઓવર વર્કલોડ બી નહીં આવે, કોઈ સ્ટ્રેસ ધીરે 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 કરીને ઓછો થતો જણાશે. ત્યાં સુધી તમારે કાળજી લેવી જરૂરી છે કે તમારું કામ જે છે કે તમારે તમારે અમુક જે છે સિક્રેટ જે છે તમારા કાર્યને લઈને તમારે તમારી મોનોપોલી છે કોઈને શેર ના કરવી જોઈએ. તમારી મહેનત જે છે બીજો જસ ના લઈ જાય એનું ધ્યાન રાખવું પડશે. તો મિત્રો, આ હતું નોકરિયાતવાળા માટેનું 2025નું રાશિફળ. તો મિત્રો, હવે જે ધંધાદારી જે વ્યક્તિઓ જે છે એ લોકોને આ વર્ષ જે છે એ થોડું ચેલેન્જીસવાળું રહેવાનું છે. એ લોકોને વધારે મહેનત માગી લેવું જે છે, કારણ કે શનિવારનું રાશિ પરિવર્તન બી થઈ રહ્યું છે, તો એમને ઘણા બધા ચેલેન્જીસ ફેસ કરવા પડશે. તમે ઘણા લોકો સાથે કનેક્ટેડ થશો, ઘણી બધી ડીલ કરશો, પણ છતાં કોઈ ડીલ ક્રેક નહીં થાય અથવા તો ડીલ અટકી રહે, કોઈ કામ જલ્દીથી આગળ વધે નહીં, કાર્ય હંમેશા અટકેલા જોવા મળે, ડીલે થઈ રાખે, અથવા તો અનપ્લાન્ડ વસ્તુઓ થાય, પ્લાન વગરની વસ્તુઓ થાય. તમારે તમારા ધાર્યા કાર્યો થાય નહીં, રૂકાવટો થઈ શકે એમ છે. ક્યાંક તમને નાણાકીય તકલીફ પણ અનુભવાઈ શકે છે અથવા તો ક્યાંક ને ક્યાંક ધંધાકીય રીતના કોઈ બીજા પ્રોબ્લેમ પણ ક્રિએટ થઈ શકે એવા યોગો મને દેખાઈ રહ્યા છે. તો ચિંતા કરવાની જરૂર નથી. હું આ વિડીયોના અંતે જે છે એવું તમને ઉપાય આપીશ, તો એ ઉપાય કરશો તો ધંધાકીય રીતના પણ તમને તમારા ટાર્ગેટ જે છે તમે તમારા અચીવ કરી શકશો. તો મિત્રો, જે લોકો લગ્ન કરવા માટે વિચારી રહ્યા છે તો એવા યુવક યુવતીઓ માટે હું તમને જણાવી દઉં કે એ લોકો માટે જાન્યુઆરીથી લઈને મે મહિના સુધી તમે તમારા પ્રયત્ન કરતા રહેજો. મે મહિના પછીના સમયગાળાની અંદર તમારે તમારા જીવનસાથી મળવાની સંભાવના દેખાશે. જલ્દીથી તમને તમારું જીવનસાથી તમને મળશે. અને મિત્રો, જે લોકો નવા દંપતી જે છે અથવા તો જે લોકો સંતાન પ્રાપ્તિ માટે જે વિચારી રહ્યા છે તો એવા લોકોને પણ મે મહિના પછીનો સમય જે છે એ અનુકૂળતાવાળો ભર્યો રહેશે. એ લોકોને વર્ષના બીજા ભાગની અંદર જોવા જઈએ તો ઘરે પાણા બંધાવવાની સંભાવના છે અથવા તો ઘરે ગુડ ન્યૂઝ આવી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, તકેદારી રાખવી જરૂરી છે કે ક્યાંક ને ક્યાંક અથવા જે કોઈ પ્રેગ્નેન્ટ લેડી જે છે એવા લોકોએ હનુમાનજીની ઉપાસના વધારે કરવી જોઈશે અથવા તો જે કોઈ ઘરમાં ગર્ભવતી નવી નવી થઈ હોય તો એને એક ઉપાય તમને અત્યારે જણાવી દઉં છું કે જ્યારે તમને ખબર પડે છે કે કોઈ ઘરમાં કોઈ સ્ત્રી પ્રેગ્નેન્ટ થઈ છે તો સૌથી પહેલાં હનુમાનજીના મંદિરે જઈને એક શ્રીફળ મૂકી દેવું જોઈએ અને ત્યાં હનુમાનજીને પ્રાર્થના કરવી જોઈએ કે હે હનુમાનજી મહારાજ, મારા ઘરમાં કે આ મારી પત્ની ગર્ભવતી છે, પ્રેગ્નન્ટ છે, તો એના ગર્ભની અંદર બાળકનો વિકાસ થાય, ડેવલપમેન્ટ થાય અને એની રક્ષાની જવાબદારી હું તમને ચરણોમાં રાખી રહ્યો છું, તો તમે એની રક્ષા કરજો અને ડિલિવરી પછી પણ એની રક્ષા કરજો. એવી પ્રાર્થના કરીને, એવો ભાવ રાખીને તમે શ્રીફળ હનુમાનજીના ચરણોમાં અર્પણ કરવાનું છે. તો આ સાડા સાતી દરમિયાન તમને કોઈ કોમ્પ્લિકેશન્સ નહીં આવી શકે અને તમારે ઘરમાં ગુડ ન્યૂઝ આવવાની સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, ચલો હું તમને જણાવી દઉં કે જમીન, મકાન, વાહન, મિલકત અંગે જે કોઈ ખરીદી વિશે કે લે વેચ માટે કોઈ વિચારી રહ્યું છે તો એ લોકો માટે સમય કેવો રહેશે. તો મિત્રો, જમીન મકાનમાં વર્ષનો પહેલો ભાગ એટલે જાન્યુઆરીથી લઈને માર્ચ એપ્રિલ સુધીનો જે ભાગ જે આપણે ગણીએ તો એમાં જમીન મકાનના સોદા કરવા જોઈએ. ત્યારબાદના સમય જે છે એ તમને ક્યાંક ક્યાંક ડિફિકલ્ટી લાવી શકે તેમ છે, તમારા સોદા ડિલે થઈ શકે એમ છે અથવા તો તમારા સોદા કેન્સલ પણ થઈ શકે એમ છે. તો એ પ્રતિકૂળ સમય છે. તમારો વર્ષનો પ્રથમ ભાગ જે છે એ તમારા માટે સાનુકૂળતા ભર્યો છે. વાહન ખરીદવા અંગે તમે જો વિચાર કરી રહ્યા છો તો તમારે મે મહિના પછી વાહન માટે પ્લાનિંગ કરવું જોઈએ, એ તમારા માટે હિતાવહ રહેશે. તો મિત્રો, હવે વિદ્યાર્થી વર્ગ માટે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આ વર્ષ થોડું મિશ્રણ પરિણામ આપી રહ્યું છે. તો તમારે મહેનત વધારે કરવાની જરૂર રહેશે. આળસ ત્યાગીને તમારે થોડા જાગૃત બનીને, થોડા સજાગ કરીને તમારે મહેનત કરશો તો તમને આ વર્ષે પણ તમારે જેવું જોઈએ છે તેવું તમને રિઝલ્ટ મળી શકશે. વિદેશમાં રહેનારા મિત્રો વિદેશમાં રહેનારા જે બી વિદ્યાર્થી મિત્રો જે છે, જે સ્ટુડન્ટ વિઝા ઉપર ગયા છે, તેવા લોકોને પણ ત્યાં સારા પરિણામ મળવાની સંભાવના મને દેખાઈ રહી છે. તો મિત્રો, હવે ઉપાય તમને જણાવવા જઈ રહ્યો છું મીન રાશિવાળાના જાતકો માટે. તો ઉપાયમાં એવું છે, આ ઉપાય જનરલ ઉપાય છે અને સાડા સાતી માટેનો પણ ઉપાય જે છે, તો તમે ધ્યાનમાં લેજો. તો મિત્રો, તમને ઉપાયમાં જણાવું કે ઉપાયમાં પહેલો ઉપાય જે છે એ તમારે બદામનું દાન કરવાનું છે, સૂકા નારિયેળનું દાન કરવાનું છે અને થઈ શકે તો શ્રીફળને તમારે શનિવારના દિવસે નદીમાં વહેતું કરવાનું છે. એટલે એવું જરૂરી નથી કે દર શનિવારે કરો, પણ જ્યારે તમે કરો, જ્યારે તમને તકલીફ લાગે કે ના, મને બહુ સ્ટ્રેસ અનુભવ થઈ રહ્યો છે, મને બહુ તકલીફ આવી રહી છે, એવા ગાળા દરમિયાન તમારે એ નારિયેળને નદીમાં વહેતું કરવાનું છે. ક્યારે? શનિવારના દિવસે સંધ્યાકાળ પહેલાં. તો મિત્રો, હવે બીજો ઉપાય તમને જણાવી રહ્યો છું કે હનુમાનજીની ઉપાસના આરાધના વધારે કરજો. હનુમાનજીના ઉપાસના આરાધનાની અંદર સુંદરકાંડના પાઠ વધારે કરજો, કારણ કે ચેલેન્જીસ વધારે આવશે. ચેલેન્જીસને પહોંચી વળવા માટે સુંદરકાંડ સાંભળવા, સુંદરકાંડ ઘરે કરાવડાવવા અથવા સુંદરકાંડના પાઠ જાતે કરવા, હનુમાન ચાલીસાનો પાઠ કરવો, એ સિવાય પણ અગર જોવા જઈએ તો બજરંગ બાણનો પાઠ કરવો, એ સિવાય બી હનુમાનજીના કોઈ બી સ્તોત્ર મંત્ર જાપની માળા કરવી, એ નિત્ય કરવી, કોઈ પણ દિવસ પાડ્યા વગર કરશો તો એ સારું રહેશે. અથવા તો બીજો માસ્ટર ઉપાય તમને આપી રહ્યો છું કે હનુમાનજીના મંદિરે સાફ સફાઈ એટલે કે કચરા પોતાની સેવા કરવી અને મહાદેવના મંદિરે પણ આ કચરા પોતાની સેવા કરવી. એટલે કચરા પોતાની સેવા એટલે કેવી કે મંદિર સાફ કરી દેવું, વાળી દેવું, કે પાણીથી પોતું કરી દેવું, અંદરનું જે ગર્ભગૃહ છે એ પણ સાફ કરવું, પાણીથી ચોખ્ખું કરવું, મહાદેવજીને પ્રક્ષાલન કરીને ચોખ્ખા કરવા, એકદમ સ્વચ્છ કરી દેવા, ત્રિપુંડ કરવું, જે બી પૂજા કરી દેવું, પણ ચોખ્ખાઈ રાખવી જોઈએ. નિત્ય મંદિરે જઈને સાફ સફાઈ કરવી, હનુમાનજીના મંદિરે જઈને પણ આ જ વસ્તુ કરવી, સાફ સફાઈ કરવી, એકદમ અંદર ગર્ભગૃહમાં જઈને પણ સાફ સફાઈ કરવી. આ નિત્ય તમે કરશો તો તમને સાડા સાત દરમિયાન કોઈ પણ તકલીફ નહીં આવે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સેવ કરજો અને શેર કરજો અને તમારે તમારા જે કોમેન્ટ્સમાં તમે તમારા ઓપિનિયન આપજો.